તો કિરણબેન, બાલમુકુંદમાં નવું કલેક્શન આવી ગયું છે. ગયા વિડીયોમાં બહુ બધા લોકોનો પ્રેમ મળ્યો હતો, 15 લાખથી પણ વધારે વ્યૂ આવેલા અને લોકોએ વેઇટિંગમાં નામ લખાવ્યું. ખરેખર સાચી વાત છે. તમે માહોલ જુઓ અને અત્યારે લોકો લાઈનમાં નવું કલેક્શન લેવા માટે આવ્યા છે, વેઇટિંગમાં નામ છે. અને કિરણબેન, ફરીવાર નવું જે કલેક્શન એના વિશે કયો.
અત્યારે આપણે નવા કલેક્શનમાં ટુકડા આવ્યા છે અને ડ્રેસ મટીરિયલ એ બહુ સરસ આવ્યું છે, કેમ કે દિવાળીની શોપિંગ અત્યારે શરૂ હોય એટલે બહુ નવું નવું બધું કલેક્શન આવ્યું અને અમને ટુકડામાં બહુ સરસ રિસ્પોન્સ મળ્યો. એક તો અમારે એમાં ટુકડામાં તાણ પડી જાય હતી અને રીલ્સ ઉતાર્યા પછી વધારે તાણ પડી જાય છે, એવું થાય છે. બહુ બધાના ફોન આવે પણ કેવું પડે કે 2 દી ખમો, 3 દી ખમો, એવી રીતે.
આમ જોઈને જ્યાં કાર્ટૂન આવે ને કે આ ખોલતા હોય ને ક્યાં તો અડધું કાર્ટૂન તો એમ જ ખાલી થઈ જાય અને તમને વિશ્વાસ ન હોય તો આખો દુકાનનો માહોલ બતાવો એટલે ખ્યાલ આવે રિયલ. તમારે પણ જો સરસ મજાના ખૂબ જ સારા પ્રીમિયમ કલેક્શન લેવું હોય તો તમને એડ્રેસ સ્ક્રીન ઉપર આપેલું છે, મોબાઈલ નંબર આપ્યો, તમારે વિડીયો કોલ દ્વારા પણ તમને બતાવવામાં આવશે ને?
બતાવવામાં.
તે ચોક્કસ ને ચોક્કસ એકવાર અહીંયા લેવા આવવા જેવું ખરું.
આ શોપ જ્યારે ચાલુ થઈ ને ત્યારે એના ઓપનિંગ થી જ હું આવું છું. આ લોકોનું કપડું ને કાપડ ને બધું સરસ આવે છે અને ક્વોલિટી આમ સરસ આવે. દર વખતે બહુ બધું સારું ને અલગ અલગ જ આવે છે. આવું કલેક્શન ક્યાંય જોવાય નથી મળતું.